તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ ચૌદ વર્ષ આઠ માસની ઉંમર દારવતી સગીરા તેના મંગલતર સાથે નવલખી ગ્રાઉન્ડમાં બેઠી હતી, ત્યારે Kishan Mathasuria અને Jasa Solanki નામના બે શખ્સે સગીરાના મંગલતરને ડરાવી ધમકાવી માર મારી અને ભગાડી મૂકી સગીરાને નજીકમાં આવેલા જાડીમાં લઈ જઈ અને સામૂહિક દુષ્કર્મ આચર્યું છે. આ બનાવની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવા બાદ એમ કહેવાય કે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે. જ્યારે ખાસ જો વાત કરવા જઈએ તો રાજ્યભરમાં ચકચાર જગાવનારા નવલખી ગેંગરેપ કેસમાં છવ્વીસ મહિના બાદ વડોદરા કોર્ટે આજે બંને આરોપી Kishan Mathasuria અને જસા સોલંકીની દોષિત જાહેર કર્યા છે. જ્યારે પાસ્કોની કલમ છ એક મુજબ કોર્ટ બંનેને દોષિત ઠેરવ્યા છે. છ એકની કલમમાં ફાંસીની સજાની જોગવાઈ છે, ત્યારે સરકારી વકીલે બંને આરોપીને ફાંસીની સજા આપવાની માંગ કરી છે. બે આરોપીને જે તે સમયે ધરપકડ બાદ ક્રાઇમ બ્રાન્ચે માત્ર પિસ્તાલીસ દિવસમાં તપાસ પૂરી કરી છે. આ કેસમાં સ્પેશિયલ સરકારી વકીલની નિમણૂક કરાઈ હતી. આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલી જતા ન્યાયાધીશ આજે આ કેસમાં ચુકાદો આપ્યો છે.